11 વર્ષને 52 દિવસ. એ દિવસ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગોકુળમાંથી વિદાય લીધી હતી. ભગવાન કૃષ્ણ 11 વર્ષ અને 52 દિવસ સુધી ગોકુળમાં રોકાણા, પણ આજે 11 વર્ષ અને 51મા દિવસના રાતની વાત કરવી છે. આ રાત દરેક વ્રજવાસીઓ માટે ખૂબ કઠિન હતી. 11 વર્ષને 51મા દિવસે ગોકુળમાં એક રથ આવ્યો. આ રથનો જ્યાં વ્રજમાં પ્રવેશ થયો ત્યારે દરેક વ્રજવાસીઓને એક રાસકો પડી ગયો. ત્યાંના લોકોને થયું કે આ કોણ આવ્યું કે આજે આપણને આ ઘ્રાસકો પડે છે, જેથી વ્રજમાં ટોળે ટોળા થાય છે. સમાચાર મળ્યા કે આજે કોઈ અક્રૂર નામનો વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણને તેડવા માટે આવ્યા છે. દરેક બહેનો એકબીજા સાથે ટોળે મળી વાતો કરે છે કે કાલે કૃષ્ણ ગોકુળ છોડી દેશે. બહેનોનું ટોળું ભેગું થાય પછી દરેક બહેનો એકબીજાને કહે કે આ વાતની જાણ માતા જશોદાને ના થવા દેતા. ગોકુળમાં ગામમાં જ્યાં અક્રૂરને ઉતારો આપવામાં આવ્યો હતો ત્યાં અક્રૂર ઉતર્યા છે. પરંતુ વારંવાર ગોકુળની દરેક બહેનો એકબીજાને કહે છે કે મહેરબાની કરીને કોઈ આ વાતમાં જશોદાને ના કહેતા. પરંતુ જ્યારે માં જશોદા દરેક બહેનોના ટોળા જુએ એટલે તરત હળી કાઢીને દોડે, ત્યારે બહેનો વાતો કરતી બંધ થઈ જાય. માં યશોદા દરેક બહેનોને કહે કે બાયુ, મને તો કહો કે એવી તો શું થયું છે, મને તો કહો. તમે બધી બાયુ ભેગી થાવ છો, પરંતુ હું આવું ત્યાં તમે વાત કરતી બંધ થઈ જાઓ છો. માં જશોદાને મનોમન એમ થાય છે, નક્કી આજે મારા લાલાએ વધારે તોફાન કર્યા લાગે છે. માં જશોદા દરેક બહેનોને વિનંતી કરે છે, મને કોઈ તો વાત કરો કે શું થયું છે આજે. ધીમે ધીમે રાત પડે છે, પરંતુ આજે ભગવાન કૃષ્ણ પોતાના શયનખંડમાં આવીને ઊંધા સૂતા છે. માં જશોદા બોલાવે છે કે ગોપાલ, હે ગોપાલ. પરંતુ આજે કૃષ્ણમાં જશોદાને જવાબ નથી આપતો. માં જશોદાને વધારે ચિંતા થવા લાગી. માં જશોદા વ્યાકુળ થઈ ગયા. માએ મનોમન નક્કી કરી લીધું કે નક્કી આજે મારા લાલાએ ખૂબ તોફાન કર્યા છે, આજે ગોપાલ પણ મારી સાથે નથી બોલતો. માં કૃષ્ણને ખીજાય છે. માં કહે છે કે સવાર પડવા દે, હું દરેક ગોપીના ઘરે જઈને પૂછી આવીશ કે મારા લાલાએ શું તોફાન કર્યા છે. માં જશોદા બોલે છે કે કાના, નાનો નથી હો તું, હવે મને શાંતિ લેવા દે, હવે તું મોટો થઈ ગયો છે, હવે તો સમજ. કૃષ્ણ સૂતા સૂતા બધું સાંભળે છે, પરંતુ માને કેમ સમજાવે? માં યશોદા પોતાના ઓરડામાં જાય છે, પરંતુ આજે માં જશોદાને આખી રાત નીંદર નથી આવતી. આખી રાત મનમાં ભ્રમણા થયા કરે કે મારા લાલાએ આજે એવા શું તોફાન કર્યા છે. આખી રાત વિચાર કરતા કરતા પરોઢ થઈ ગયું.
પરોઢ થતાં જ કોઈકના ઘરે ઘંટીના અવાજ આવે છે, કોઈકના ઘરે વલોણાના અવાજ આવે છે, તો ક્યાંક કોઈ બહેનો પોતાના ઘરે વાસીદું કરે છે તે સાવરણાના અવાજ આવે છે, તો ક્યાંક ગામને પાદર કૂવામાંથી પાણી કાઢવાની ગરેડીના અવાજ સંભળાય છે. ગોકુળની પ્રભાત એક અદ્ભુત પ્રભાત હતી. આ અવાજ સાંભળતા માં જશોદાને થયું કે અરે, સવાર થઈ ગયું, લાવ હું મારું કામ કરવા લાગુ. માં યશોદા સવારમાં સાવરણો હાથમાં લઈ ધીમે ધીમે પોતાના આંગણાની સફાઈ કરે છે. ત્યારે કૃષ્ણને મનમાં થયું કે લાવ, અત્યારે માં એકલી છે એટલે હું એમને આ વાત કરી દઉં. કૃષ્ણ પોતાની પથારીમાંથી ઊભા થયા. ધીરે ધીરે અચકાતા અચકાતા ગોપાલ માં જશોદા પાસે જાય છે. મનમાં એક જ વિચાર આવે છે કે કેમ કહું માને આ વાત. કૃષ્ણએ માં યશોદાના પાલવનો છેડો પકડ્યો અને કહ્યું, માં ઊભી રહેને, મારે કામ છે. ત્યારે માં જશોદા બોલે છે કે મૂકી દે મારો છેડો ગોવિંદ, હું આજે આખી રાત નથી સૂતી. તે આજે તો એવા શું તોફાન કર્યા છે? આજે આ વ્રજ નથી સૂતું, હું નથી સૂતી. કૃષ્ણ માને કહે છે કે માં એકવાર ઊભી રે, મારી વાત સાંભળી લે. પરંતુ માં જશોદા વાત સાંભળતા નથી અને કહે છે કે મને કામ કરવા દે ને ગોવિંદ. ત્રીજી વાર ભગવાન કૃષ્ણનું ગળું રૂંધાય છે અને કહે છે કે માં હવે હું નહીં કહો. માં યશોદાને ગળું રૂંધાયેલો અવાજ સાંભળીને થયું કે અરે, મારો કાનો આટલો ગંભીર ક્યારેય ન હોય. સાવરણાનો ઘા કરીને માં યશોદા કૃષ્ણ સામે જુએ છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની આંખમાંથી અશ્રુની ધારા વહેતી હોય છે. ગોઠણ પર બેસીને માં જશોદા બે હાથે ગોપાલના ગાલ પકડીને કહે છે કે ગોપાલ, હું તો મજાક કરતી હતી. માં જશોદા કૃષ્ણના આંસુ લૂછે છે. પછી માં જશોદા કૃષ્ણને કહે છે કે બોલ ગોવિંદ, શું કામ છે તારે મારું? કૃષ્ણને મનમાં થતું હતું કે આ વાત મારી માં સહન નહીં કરી શકે. તેથી કૃષ્ણ કહે છે કે માં સાવધાન. માં જશોદા ફરી કહે છે કે બોલને લાલા. ભગવાન કૃષ્ણ ગંભીર થઈને બોલે છે કે માં, આજે વ્રજ નથી સૂતું એનું કારણ એ છે કે આજે કાકા અક્રૂર ગોકુળ આવ્યા છે. કાકા અક્રૂર મને તેડવા આવ્યા છે. માં, આજે હું ગોકુળ છોડું છું. માં જશોદા બોલે છે કે બસ ગોપાલ, આવું ના કરાય બેટા. કૃષ્ણ મનમાં વિચારે છે કે માને કેમ સમજાવું? કૃષ્ણ બોલે છે કે માં, હું તને એક સવાલ પૂછું? માં, તું વારંવાર કહે છે, કાલે રાત્રે પણ તું કહેતી હતી કે હવે તું નાનો નથી, મોટો થઈ ગયો છે. તો માં, હું ખરેખર મોટો થઈ ગયો છું? માં જશોદા બોલે છે કે હા બેટા ગોપાલ, તું ખરેખર મોટો થઈ ગયો છે. હવે આ બધા તોફાન સારા ના લાગે, તું મોટો થઈ ગયો છે ગોવિંદ. કૃષ્ણ કહે છે કે જો માં, હું ખરેખર મોટો થઈ ગયો હોવ તો તું જ કે, મારે મારી માં દેવકીને છોડાવવા માટે ના જવું જોઈએ?
માં જશોદાને મથુરાની જેલના દરવાજા દેખાય છે. માં જશોદા બોલે છે, તને ઘણી ખમા બેટા ગોપાલ, જાઓ દીકરા, મામા કંસનો સંહાર કરો, માં દેવકીને જેલમાંથી મુક્ત કરો. પરંતુ ગોપાલ, અમે તારા વગર જીવી નહીં શકીએ. કૃષ્ણ બોલે છે કે માં, એક વિનંતી છે, આ વાત મારા પિતાને ના કહેતા. નંદરાય થાંભલીને બથ ભરીને ઊભા હોય છે અને બોલે છે, બેટા ગોપાલ, હું બધું સાંભળું છું, હું તારી સાથે આવું છું. ધીરે ધીરે કૃષ્ણ પાછળ પગલાં માંડે છે. જેમ જેમ પાછળ જાય તેમ તેમ તેમનું સ્વરૂપ મોટું થવા લાગ્યું. ફળિયામાં અંજવાળું ફેલાઈ ગયું. ત્યારબાદ ભગવાન કૃષ્ણ બોલે છે કે થોડી વાર માટે ભૂલી જાઓ કે તમારી સામે ઊભો એ તમારો ગોપાલ છે. હે નંદ, હે જશોદા, મેં તમને ખૂબ સતાવ્યા છે, મેં તમારું ઋણ ખાધું છે. ત્યારે અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણ કહે છે કે માંગી લે જશોદા, આજે તારે શું જોઈએ છે? માં જશોદા બોલે છે કે ગોપાલ, શું માંગવાનું હોય તારી પાસેથી? તું દેવકી વાસુદેવનો દીકરો હોવા છતાં નંદ અને જશોદાનો દીકરો કહેવાનો. અમારે આથી વિશેષ બીજું શું જોઈએ? આજ અખિલ બ્રહ્માંડનો માલિક મારા ખોળામાં રમીને મોટો થયો, એથી વધારે તો હું શું માગું? કૃષ્ણ બોલે છે, ના માં, કંઈક તો માગો. ત્યારે માં જશોદા એટલું જ બોલે છે કે ગોપાલ, હું માગું એ તું આપી નહીં શકે. કૃષ્ણ બોલે છે કે શું આપું કેને માં, તું જે માગે એ હું આપીશ. ત્યારે માં જશોદા બોલે છે કે હે ગોવિંદ, જલ્દી જાઓ અને માં દેવકીને કારાગૃહમાંથી છોડાવો, અસુરી વૃત્તિનો નાશ કરો અને મથુરાના રાજા થાવ. માં જશોદાએ ભગવાન કૃષ્ણને ખૂબ આશીર્વાદ આપ્યા. ત્યારબાદ માં જશોદા માંગે છે અને બોલે છે કે ગોપાલ, તું મથુરાનો રાજા બનીશ, પછી તારે દાસ અને દાસીની જરૂર નહીં પડે. માં જશોદા રડતા રડતા બોલે છે, તારે દાસ અને દાસીની જરૂર પડે ત્યારે મને અને નંદને બોલાવી લેજે, અમે બંને તારા દાસ અને દાસી થઈને રહીશું, પરંતુ હવે તારા વગર જીવી નહીં શકાય. આવી રીતે માં યશોદા ભગવાન કૃષ્ણને રાજી થઈને ગોકુળમાંથી વિદાય આપે છે. આખું વ્રજ ભગવાન કૃષ્ણને વિદાય આપે છે. કાકા અક્રૂર ભગવાનને લઈને મથુરામાં જાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો તથા અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.